એક ધોળી ગાય આવી છે. આ ગાય જોઈ લઈએ અને ખાસ કરીને આ વિડીયાની અંદર આપણે જેમ બને ત્યાં સુધી ગાયો દોવી છે. 1, 2, 3 અને 4 અને 5. આ વિડીયાની અંદર ટોટલ 5 ગાય દોવાની છે, એટલે લાસ્ટ સુધી જોજો અને કેટલું દૂધ આવે છે એ પણ તમારી નજરની સામે, એ પણ તમારી નજરની સામે. અને ખાસ સુધી વીડિયો જોજો. વિયાયેલી છે 2 દિવસની. આ જો 22 તારીખનો વીડિયો છે અને ખાસ કરીને તમારે બે ટાઈમ ફરજિયાત દોરાવવાની. ભલે અમારે ત્યાંથી લો કે ભલે કોઈ પણ જગ્યાએથી ગાયો લો, પણ ફરજિયાત બે ટાઈમ દોરાવજો, એટલે તમને ખબર પડે કે પરફેક્ટ દૂધ કેટલું નીકળે છે. સાંજે 10 લીટર દૂધ નીકળે તો સવારે પણ 10 લીટર દૂધ નીકળવું જોઈએ. બંને ટાઈમ દૂધ સરખું સરખું નીકળવું જોઈએ. સાંજ અને સવાર બંને ટાઈમ દૂધ સરખું નીકળે એટલે સમજવાનું કે ગાય પરફેક્ટ. એક ટાઈમ કોઈ પણ જગ્યાએ તમે ન દોરાવો અને આપણે ત્યાં આપણે લો કે ના લો, પણ ફરજિયાત બે ટાઈમ દોરાવવી. અને બે ટાઈમ નહીં દોરાવો તો ભૂલ રહેશે તમારી, અમારી કોઈ ભૂલ રહેશે નહીં. જે છે એ તમારી નજરની સામે છે. આ ગાયનું 10 લીટર દૂધ પરફેક્ટ છે અને બે ટાઈમ તમારે ફરજિયાત દોરાઈને ગાય લેવી આપણે ત્યાંથી. નોંધરો નોંધરો પગમાં આવી ગયો, ઠેઠ પગમાં આવ્યો. બે ટાઈમ ફરજિયાત દોરાઈને લેવું. 10 લીટર દૂધ આ ગાયનો હાજરમાં છે. વિયાણાના 4 દિવસ થઈ ગયા છે. જે આજે આ સાંજે દૂધ એટલું નીકળ્યું 22 તારીખની સાંજે, એટલું ને એટલું સવારે નીકળવું જોઈએ ફરજિયાત. રડી નાવરી નકા ડોલ બદલાવી દો. તમે જોઈ શકો છો, બતાવજો ડોલ. આ ગાયનું દૂધ બે ટાઈમ દૂધ આ જે હમણાં નીકળે છે 22 તારીખની સાંજનું, એટલું સવારે 23 તારીખનું દૂધ નીકળવું જોઈએ ફરજિયાત. અને પગમાં જોંધણું આવી ગયું.
હાલમાં 10 લીટર તો પરફેક્ટ ગણવાનું, 11 લીટર દૂધ પર 10 લીટર તમારે બે ટાઈમ દોવરાઈને ફરજિયાત લેવી ગાય. અને આ વિડીયાની અંદર આપણે પાંચ ગાય દોરાઈ દઈએ, એટલે પાંચે પાંચ ગાયોનો વીડિયો તમે ખાસ જોજો. કેટલું દૂધ નીકળે છે જે છે એ તમારી નજરની સામે છે. અને લોકલ અહીંયા બનાસકાંઠાની ગાયો છે. એના પછી આ ગાય દોયા પછી બીજા વેતરની ગાય 3 દિવસ વિયાણા થઈ ગયા છે, એ ગાય દોવાની છે બ્લેક કલરની. વિયાણાને આજે ત્રીજો દિવસ ઉગ્યો છે, એ ગાય હવે દોવાની છે. આ હમણાં દોરાઈ રહે, એના પછી આપણે બ્લેક કલરની ગાય દોવાની છે. અમારે તમે બચ્ચું બીજું છોડો. એટલે શું વીડિયો લોંગ ન બને. ગાય ખોણ ખાઈ ગઈ. તે ખોણ ખાવામાં જે અનાળી હોય ને એ કહેવામાં દૂધ કરે ફૂલ. ખોણ ખાઈ રહી. કોઈ વાંધો નહીં, બચ્ચો ધવરાવશે, કોઈ વાંધો નહીં. હજી આ એક બાજુ દૂધ રહી ગયું, એ તો રેલી ધવરાવશે ભાઈ. કેટલું નીકળ્યું આ દૂધ? દૂધ 1.5 લીટર જેટલું. બ્લેક કલરની બીજા વેતરની ગાય છે. હોય એ બચ્ચો એનું જ. ગાય તો દેખાતી નહીં. બ્લેક ગાય હે, કોઈ દેખાતી? બ્લેક ગાય દેખાતી? હવે દેખા, આ બીજા વેતરની છે ગાય અને વિયાણાને આજ ત્રીજો દિવસ ઉગી ગયો છે.
પૂરેપૂરો વિડીયો જોજો અને બે ટાઈમ ફરજિયાત આપણે ત્યાંથી દોરાઈ ગાય લેવી. બેને બીજું વેતર છે. ટોટલ ગાય દોરાય એટલા સુધી ખાસ સુધી વિડીયા જોતા રહેજો. એને હલકે તો ગાય એટલે બધી ગાય અંદર રાખી. એ પેલી બિલ બાજુ બે ઝાભણમાં છે, ઓલી કાળી અને કાબરી. હા, એ બે ઝાભણમાં છે. અને આ બાટલી જે છે તે બીજા વેતરની છે. ના, બે લેશે 8-8 દિવસ. હા, 8-8 દિવસ લેશે. ભાવ હું તમને કહી દઉં, 2 મિનિટ હો. ખાલી એક આ ગાય દોરાઈ રહી એટલે. આજે આ ગાયને વિયાણાના 3 દિવસ થયા છે. ઓલે બીજા વેતરની છે ને ઓલે ત્રીજું વેતર વિયા છે. હા, ઓલી કાબરી રહી ને એ બીજા વેતરની ગાય છે. તમે જોઈ શકો છો, હજી 3 દિવસ થયા છે વિયાણાને, તો 6થી 7 લીટર દૂધ હાજરમાં આજની 22 તારીખનું હાજરમાં છે. એટલે આપણે ફરજિયાત બે ટાઈમ દૂધ આટલું આટલું નીકળવું પડે. હજી વિયાણાને ટોટલ આજે ત્રીજો દિવસ ઉગ્યો છે, છતાં પણ તમે જોઈ શકો છો દૂધ અંદાજે 6 લીટર તો ગણી જ લેવાનું એમ. દૂધ 7 લીટર હશે પણ 6 લીટર દૂધ ગણી લેવાનું અંદાજે. અને એકદમ બ્લેકમાં છે.
બચ્ચાને ધવા માટે રાખજો. અમરતાથી બચ્ચાને ધવા, આખી રાત ભૂખી મરી જશે. બચ્ચાને ધવા માટે રાખ. તમે જોઈ શકો છો, આ ડોલમાં 7એક લીટર જેટલું દૂધ હાજરમાં હાલમાં છે. વિયાણાને 3 દિવસ થઈ ચૂક્યા છે. હવે ગાય દોરાઈએ આપણે ત્રીજા નંબરની. હવે આ ત્રીજા નંબરની ગાય દોરાવાનું ચાલુ આપણે કર્યું છે. આ ગાયનું પણ દૂધ જોઈ લેજો, કેટલું પરફેક્ટ દૂધ આવે છે આજની 22 તારીખનું. ગાય તમે જોઈ લેજો થોડો પરફેક્ટ રીતે. આ રહી આ ગાય. લાસ્ટ સુધી વીડિયો જોજો એટલે તમને અનુકૂળતા લાગે કે સાંજે દૂધ કેટલું છે ને સવારે કેટલું છે. રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને કોઈ પણ જગ્યાએ અહીંયા આવો રા ગામની અંદર તો પુંજાભાઈ ખટોણા કરીને કહેશો તો તમને વાડો મળી જશે. અને રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને ફરજિયાત બે ટાઈમ દોરાવાની રહેશે તમારી જવાબદારી, અમારી જવાબદારી રહેશે નહીં. હા, તમને ગાય ઉપર વિશ્વાસ હોય તો તમે એક ટાઈમ દોઈ લઈ શકો છો, પણ અમારા ઉપર વિશ્વાસ રાખવો તમારે નહીં.
નિશાળનો થોડો ટાઈમ કરાવો, 6 વાગ્યાનો. 5 વાગે આવે ને એમાં 6 વાગે, 1 કલાક મોડા આવે તો ટ્યુશન બંધાવું.
મારો બધો તડકો પડે છે દેખો. જે છે એ આ તમારી નજરની સામે છે, પણ ફરજિયાત બે ટાઈમ દોરાઈને લેવી. તો હજી મોટી ડોલ. લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો એટલે તમને અનુકૂળતા લાગે કે કેટલું દૂધ આ ગાયને આવે છે. આ ગાય ત્રીજા નંબરની દોરાય છે.
એના પછી અરે એક બ્લેકમાં હજી દોવાની છે અને એના પછી હરી બીજી પણ બીજી ત્રણ ગાયો છે, એ પણ સારી આજે આવી છે. એ પણ ગાયો હું તમને બતાવી દઈશ ભેગા ભેગી, એ પણ તમે જોઈ લેજો. આપણા પાસે તમામ ગાયો હાજરમાં આજે છે, એ પણ તમે જોઈ શકો છો. પણ ખાસ ધ્યાન રાખજો, આપણી ગાયો લોકલ છે, બહારની ગાયો લેવા આવતા હો તો મત આવજો. એનું કારણ છે કે અમારે ગાયો દેખાવની બહુ સારી નહીં હોય પણ દૂધની અંદર પાછી પડશે નહીં, એટલે અમે ખાતરી ધરીને આપીએ છીએ. પણ દોરાવજો બે ટાઈમ, ભલે મારે ત્યાંથી લાવો કે ભલે કોઈ પણ જગ્યાએથી લો. સાંજે 5 વાગે દોવાની અને સવારે વહેલું 5 વાગે ટાઈમથી ટાઈમ તમારે ફરજિયાત ગાય દોરાવાની. એટલે તમને બે ટાઈમ દોવા માટે દૂધ સરખું નીકળે તો ગાય લઈ લેવી. અને દૂધમાં સાંજે 10 લીટર નીકળે અને સવારે 5 લીટર કે 7 લીટર નીકળે તો ગાય લેવરાય નહીં, ગાયમાં 19-20 હોઈ શકે. અને આપણે ત્યાં સાંજે તમે ગાય દોરાવી હોય અને સવારે 19-20 નીકળે તો આપણે તમારે જેટલું ભાડું થાય એટલું ભાડું આપણે વળતી આલવું. પણ બે ટાઈમ અમારે ત્યાં દોરાવવી પડે, ટાઈમ ટુ ટાઈમ. તમે વગર ટાઈમે આવો તો મેળ નહીં આવે. સાંજે 5 વાગે દોવો અને સવારે પણ 5 વાગે દોવો, બે ટાઈમ ટાઈમથી ટાઈમ તમારે ફરજિયાત દોવાની રહેશે. ખાસ અમે ખાતરી આપીએ છીએ. ઓલી બે ગાભણમાં છે, એક બ્લેકમાં છે અને એક કાબરીમાં છે. એ જાભણમાં છે અને એક ઓલી બીજા વેતરમાં છે. બચ્ચાને ફૂલ ધાવા દઈએ અને આપણે બચ્ચાને ફૂલ ધાવા દઈએ છીએ અને જેટલું મન મૂકીને ધાવે એટલું. જોઈ શકો છો, 9 લીટર દૂધ પરફેક્ટ છે, પણ એના કરતાં દૂધ વધારે નીકળવું જોઈએ લીટર ભરી સવારે, એટલો હું આગ્રહ રાખું છું. હવે આપણે ગાય દોરાઈ દઈએ, બ્લેકમાં છે, જાજા દૂધવાળી, એ પણ તમને દોરાઈ દઉં. પહેલાં એક જાભણ ગાય તમને બતાવી, એ ગાય તૈયારી કરો દોવા માટે. એટલે એક ગાભણ ગાય બહુ સારી છે, 13-14 લીટર દૂધ આપે એવી ગાય છે. ધણીનું કહેવું છે આમે, પણ સેવા ઓછી કરેલી છે. ગાય બહુ જ સારી છે. હજી 10 દિવસની કાચી છે. અને એક બીજી પણ છે કાબરી, હવે વિયાઈ જશે લગભગ મારા અંદાજ પ્રમાણે.
એક આરી આ છે, બીજા વેતરની છે. ગાય ખૂબ જ સારી છે. આપણે એક ગાય હવે દોવાનું ચાલુ કરવાનું છે. અને પીવા જવા દો. આ ઝાઝા દૂધવાળી છે. અહીંયા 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 ડાકણ છે આ તો. આગળ આવજો. હે, એકદમ મજબૂત ગાય છે દોવામાં બીજે. આનો બચ્ચો લાવ, કાબરો કલર નોન.
કાળો, કાબરું નહીં.
કાળો કાળો, એકદમ બ્લેક બચ્ચું છે ઈ. આને નીચે લાલ કલરની એટલે બ્લેક કલરની વાછડી છે, પણ ગાય ખૂબ જ સારી છે. એ બાપ, ગારામ જતો રહ્યો. તમે જોઈ શકો છો, ગાય ખૂબ જ સારી છે. લાસ્ટ સુધી જોજો આ ગાયનો વીડિયો. કેટલું દૂધ છે આજે જે છે એ તમારી નજરની સામે જોવા તમને મળી જશે. જે છે એ તમારી નજરની સામે છે. કેટલું દૂધ છે એ પણ તમારી નજરની સામે આજે જોવા તમને મળી જશે આ ગાયને. પણ લાસ્ટ સુધી આ વીડિયો તમે જોતા રહેજો અને બે ટાઈમ ફરજિયાત તમે દોરાવજો, એટલે તમને મગજમાં બેસે કે દૂધ કેટલું છે. એક ટાઈમ દોરાવશો તો જવાબદારી તમારી રહેશે, બે ટાઈમ દોરાવવાની જવાબદારી અમારી. સાંજે 5 વાગે અને સવારે 5 વાગે બંને ટાઈમ ટાઈમ ટુ ટાઈમ દોવાની. દૂધ સરખું નીકળે તો આપણે ત્યાંથી ગાય લઈ જવાની, ઓછું નીકળે તો સમજવાનું કે 19-20.
કોઈ પણ જગ્યાએથી, અમારે ત્યાંથી લો કે કોઈ પણ જગ્યાએથી લો, તો ફરજિયાત બે ટાઈમ દોરાઈને લેવી, કારણ કે આપણે છેતરાઈએ નહીં. દૂધમાં અને ગાયોમાં 19-20 ઘણું થતું હોય છે. ઘણા ગ્રાહકો કહેતા હોય છે કે અમે એક ટાઈમ દોઈ હતી, સવારે દૂધ કાંઈ ન નીકળ્યું, અમે વિશ્વાસ ઉપર ગાયો લઈ ગયા, એવા ઘણા ગ્રાહકો કહેતા હોય કોઈ પણ જગ્યાએ લીધી હોય તો અંદાજે. પણ આપણે તો ફરજિયાત છે કે બે ટાઈમ દોઈને લેવી, એટલે જે છે એ આપણી નજરની સામે આપણને જોવા મળી જાય કે ભાઈ આપણે સાંજે એટલું દૂધ નીકળ્યું હતું તો સવારે એટલું દૂધ નીકળ્યું. એટલે બે ટાઈમ આપણે દોઈને લો તો એમાં કોઈ મગજમારી થાય નહીં. અને કોઈ ઉપર અમારા ઉપર તો ભરોસો રાખવાનો જ નહીં, ગાય ઉપર ભરોસો રાખવાનો. અને રૂપિયો બાનો નહીં આપો તો આપણે ચાલશે, પણ ગાય ફરજિયાત બે ટાઈમ ચેક કરીને લઈ જવી, પૂરી પૂરી દૂધ. ભલે બચ્ચાને દૂધ પાવા નહીં રાખો તો ચાલશે, આપણે દૂધ પાઈ દઈશું, પણ દોવાની સાફ. શું હે ભૂમિ, તારા ભૂમિ તો મસ્તી કરે છે. એ તો હમણાં મને આવવા દે તો રો કુડી કુડી મત રો, મને આવવા દે. આમ વીડિયો ઉતારો ખબર હે? તો કેમ કે ભાઈ હું મસ્તી નથી કરતી બેટા, મસ્તી બેટા તમે આમાં ઢોરણ ડોવાણ પણ તમે મસ્તી કેમ કરો? હું હોસ્ટેલમાં કાઢી નાખું એ ખબર નહીં હોય તમને. એટલે 12 મહિને મોટું જોવા મળશે, ખબર નહીં પડતો કાંઈ દોવરાય એટલો. કેટલું દૂધ? આટલું દૂધ નીકળી છે, હજી દોવાની ગાય દોવરાય છે. વીડિયો બહુ લાંબો થઈ ગયો છે.